નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેના દસમા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર આપણને રકમ આપી છે. એક ઘરમાં નવી બારીઓ લગાવવા માટે વ્યક્તિઓની જરૂર છે, તો બે વ્યક્તિ જો આપણે બોલાવીએ તો એ ત્રણ દિવસમાં કામ પૂરું કરશે, બરાબર? તો આપણને કીધું છે એક વ્યક્તિ બીમાર થાય તો એક એક જ વ્યક્તિ કામ પર આવશે તો કેટલા દિવસ લાગશે બારીઓ બનાવતા? અને બીજું પૂછ્યું છે એક દિવસમાં બારીઓ લગાવવા માટે કેટલા વ્યક્તિની જરૂર પડશે. પહેલાંમાં શું આપ્યું છે આપણને? વ્યક્તિ આપ્યા છે, દિવસ પૂછ્યા છે. બીજામાં દિવસ આપ્યા છે અને વ્યક્તિ પૂછ્યા છે. તો ઓબ્વિયસલી આપણને ખબર છે વ્યસ્ત પ્રમાણમાં આપ્યું છે, જો મજૂરની સંખ્યા વધી જાય તો દિવસ ઘટી જશે, બરાબર? ચાલો, તો એક્સ વન વાય વન લઈ લઈએ આપણે. ચાલો પહેલા દાખલા માટે એક્સ વન બરોબર, ચાલો એક્સ વન બરોબર બે વ્યક્તિ છે, કેટલા છે? બે વ્યક્તિ છે. અને વાય વન એટલે દિવસ કેટલા થશે? ત્રણ દિવસ બારી લગાવતા થશે. હવે એક્સ ટુ એક વ્યક્તિ બીમાર પડે છે તો બેમાંથી એક જાય તો કેટલા વ્યક્તિ રહેશે? એક વ્યક્તિ રહેશે. તો વાય ટુ એટલે દિવસની સંખ્યા પૂછી છે. ચાલો, તો વ્યસ્ત પ્રમાણમાં છે તો આપણા સૂત્ર એક્સ વન ગુણ્યા વાય વન બરોબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ લગાવીશું. હવે એક્સ વન બે છે, વાય વન ત્રણ છે, એક્સ ટુ એક છે અને વાય ટુ આપણને પૂછ્યું છે. તો વાય ટુને આપણે સૂત્રનો કર્તા બનાવવાનો છે. તો વાય ટુ બરોબર બે ગુણ્યા ત્રણના છેદમાં એક, તો બે તરી છના છેદમાં એક બરોબર શું જવાબ આવશે? છ દિવસ. કેટલા દિવસ લાગશે? છ દિવસ લાગશે, બરાબર? જો બે વ્યક્તિ હોય તો કેટલા દિવસ લાગે છે? ત્રણ દિવસ લાગે છે. તો હવે એક વ્યક્તિ જતો રહ્યો છે ભાઈ, બીમાર છે, તો એક જ વ્યક્તિ છે તો કેટલા દિવસ લાગશે? છ દિવસ લાગશે, એટલે કે એના કરતાં ડબલ. ચાલો, ત્યારબાદ બીજો પ્રશ્ન શું પૂછ્યો છે? દિવસની સંખ્યા આપી છે. જો એક્સ વન બરોબર કેટલા વ્યક્તિ છે? બે વ્યક્તિ છે. અને વાય વન એટલે કેટલા દિવસ લાગે? ત્રણ દિવસ લાગે છે. રેડી? હવે જુઓ તો આપણને શું પૂછ્યું છે? એક્સ ટુ. એક્સ ટુ એટલે શું ભાઈ? તો વ્યક્તિની સંખ્યા એક દિવસમાં બારીઓ લગાવવા માટે વ્યક્તિની સંખ્યા આપણે શોધવાની છે અને વાય ટુ આપણને આપ્યું છે એક દિવસ, બરાબર? ત્યાં આપણને કાર્યની શરૂઆતમાં વ્યક્તિ બીમાર પડે તો કાર્ય પૂરું, એટલે અહીંયા દિવસ પૂછ્યા હતા, બરાબર? અને અહીંયા આપણને શું પૂછ્યું છે? વ્યક્તિ પૂછ્યા છે. ચાલો, વ્યસ્ત પ્રમાણ છે એટલે એક્સ વન ગુણ્યા વાય વન બરોબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ થશે. હવે એક્સ વન કેટલું છે? બે છે, ત્રણ આવશે. એક્સ ટુ આપણને પૂછ્યું છે, એમનું એમ લખી દઈએ ને. વાય ટુ કેટલું છે? એક દિવસ. રેડી? ચાલો, તો એક્સ ટુ બરોબર બે ગુણ્યા ત્રણના છેદમાં એક થશે.
તો બે તરી છ, છના છેદમાં એક એટલે કેટલા થાય? છ. અહીંયા આપણને શું પૂછ્યું હતું? જોવો જોઈએ, શું આપ્યું છે? તો કેટલા વ્યક્તિની જરૂર પડશે? કેટલા વ્યક્તિ જોઈશે? છ વ્યક્તિ. કેટલા વ્યક્તિ જોઈશે? છ વ્યક્તિ. અહીંયા કેટલા દિવસ થયા? છ દિવસ થશે ને અહીંયા છ વ્યક્તિ જોઈશે. રેડી? ઓકે, વિડીયો પોસ્ટ કરીને દાખલો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.